જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે આવી ગયા મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે આપણે ડુંગળીની હરાજી નહીં, પણ આપણે છે ને શરીફરની હરાજીનો વીડિયો છે. તો આપણે ક્યારે મેકો નથી, આજ પહેલો વહેલો મેકીએ છીએ. તો કેવો વીડિયો લાગે તે તમે કોમેન્ટમાં કહેજો ને ફરીવાર જોવો હોય તો કોમેન્ટ કરી દેજો, એટલે આપણે ફરીવાર પાછો હરાજીનો વીડિયો મેકશું. તો આજે તારીખની વાત કરીએ ને તો તારીખ છે અગિયાર સાત બે હજાર પચીસ, વાર છે શુક્રવાર. તો સારો કેવો વીડિયો લાગે તો તમે કોમેન્ટમાં કહેજો ને ફરીવાર જોવો હોય તો પાછા કોમેન્ટ કરી દેજો. જય જવાન જય કિસાન લખી દેજો પછી.
ત્રણ હજાર રૂપિયા, ત્રણ હજાર, ત્રણ હજાર રૂપિયા, ત્રણ હજાર,
ત્રણ હજાર ને ત્રીસ,
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એકત્રીસો બે, એકત્રીસો ને બે રૂપિયા, એકત્રીસો બે, બે હજાર છ, આઠ, દસ, બાર, પંદર, બાવીસ, ચોવીસ, ચોવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, બ્યાસી, પંચાસી, નેવું, બત્રીસો બે હજાર છ, આઠ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બત્રીસો ને પચાસ, બાવન, પચાસ, સાઠ, બત્રીસો ને સાઠ રૂપિયા, બત્રીસો સાઠ, સાઠ રૂપિયા ને બોલું ભાઈ કોઈને ત્રણ વાર ધર્મેશભાઈ ભીખાભાઈ. હલો, હવે છે આમાં કે પૂરું? એકવીસો ને સાઠ રૂપિયા, એકવીસો સાઠ, બાવીસો, પંદર, વીસ, પચીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, ત્રેવીસો, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, નેવું, ચોવીસો, દસ, પંદર, ચોવીસો ને પંદર રૂપિયા, ચોવીસો પંદર, પંદર રૂપિયા ને બોલું ભાઈ કોઈને પંદર,
બાવીસો મૂકી જાઓ, બાવીસો. મુકેશ નારાયણ.
હોળ કરો મુકેશ.
સોળ, સત્તર, અઢાર, વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, સાઠ, સાઠ, બાર, સિત્તેર, ચોવીસો ને સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પચીસો, બે હજાર છ, આઠ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, નેવું, છવ્વીસો, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ, છવ્વીસો ને ચાલીસ, ચાલીસ રૂપિયા ને બોલો એકતાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, છ, પચાસ, સાઠ, બાર, સિત્તેર, એંસી, નેવું, સત્યાવીસો, બે હજાર છ, આઠ, દસ, બાર, પંદર, બાવીસ, ચોવીસ, ચોવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, છ, પચાસ, સાઠ, બાર, સિત્તેર, એંસી, પંચાસી, નેવું, સત્યાવીસ, નેવું, નેવું રૂપિયા ને એકાણું, પંચાણું, અઠ્યાવીસો, બે હજાર છ, આઠ, દસ, પંદર, સોળ, સોળ રૂપિયા ને ત્રણ વાર નરેન્દ્ર.
એકોતેર, એકતાલીસ, એકાણું,
અને અઠ્યાવીસો ને સોળ રૂપિયા સો નંગના.
સો પાંચ, ત્રેવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસો, પચીસો રૂપિયા, પચીસો, પચીસો રૂપિયા, પાંચ, છ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચીસો ને પચાસ, એકાવન, પંચાવન, પચીસો પંચાવન, પચીસો પંચાવન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, નેવું, છવ્વીસો, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, નેવું, અઠ્યાવીસો, દસ, પંદર, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, અઠ્યાવીસ, નેવું, અઠ્યાવીસો, દસ, પંદર, પંદર, અઠ્યાવીસો ને પંદર, પંદર રૂપિયા ને બોલું ભાઈ કોઈને સોળ, સત્તર, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ,
ત્રેવીસો, ત્રેવીસો, પચીસો, હા બસ અહીંયા છપ્પન. હા એમ સોળ કરી નાખો.
પચાસ કરો એના, પચાસ કરો.
પચાસ, પચાસ રૂપિયા, અઠ્યાવીસો પચાસ, અઠ્યાવીસો પચાસ, પચાસ રૂપિયા ને
બસ એના જ છે, એના જ છે.
એકાવન કરો.
એકાવન, અઠ્યાવીસો એકાવન, એકાવન રૂપિયા, બાવન,
હવે ગૂગલ પૂછો.
બાવન કરો જેનું એનું,
ચોપન, અઠ્ઠાવન, સાઠ, બાર, સિત્તેર, એંસી, બ્યાસી, પંચાસી, નેવું, ઓગણત્રીસો, બે હજાર ચાર, ઓગણત્રીસો ચાર રૂપિયા ને ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ.
બસ જેનું હોય એનું આપણે હાલે.
ઓગણત્રીસો ને ચાર રૂપિયા સો નંગના.
લેવાનું નહીં હોય તમ તારે લઈ લેવાનું, બિલ દેવાનું જ નહીં.
પચીસો છવ્વીસો સાઠ સિત્તેર એસી પંચ્યાસી સત્યાવીસો દસ ત્રેસઠ અઠ્યાવીસો દસ પચાસ પચાસ રૂપિયા સાઠ એકસો બાર સિત્તેર પંચાવન એસી ઓગણત્રીસો એક પચીસ છવ્વીસ ઓગણત્રીસો ને છવ્વીસ રૂપિયા છવ્વીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સાઠ સિત્તેર એસી બ્યાસી પંચ્યાસી ઓગણત્રીસો ને પંચ્યાસી ઓગણત્રીસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ને બોલો ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ ક્યાં છે બોલો
છવ્વીસો છવ્વીસો સત્યાવીસો અઠ્યાવીસો પચીસ સાઠ આસા ઓગણત્રીસો પચીસ સત્યાવીસ મુકેશભાઈ નારાયણભાઈ. વાહ ભાઈ વાહ મુકેશભાઈ. આના હવે શું નહીં મને લાલા.
અઠ્યાવીસો અઠ્યાવીસો પચાસ ઓગણત્રીસો પચીસ પચાસ પંચોતેર ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન ત્રણ હજાર ને પંચાવન
અઠ્યાવીસો પચાસ ઓગણત્રીસો પચીસ પંચોતેર પૂરા ત્રીસ એકાવન
છપ્પન સત્તર અઠ્ઠાવન સાઠ બાર સિત્તેર બોતેર પંચાવન છોતેર છોતેર રૂપિયા ત્રણ હજાર ને છોતેર
બસ થોડી પૂછો હવે. સારું છે ભાઈ.
છોતેર રૂપિયા છોતેર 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 રૂપિયા ને બોલું ભાઈ કોઈને સત્યોતેર ત્રણ હજાર સત્યોતેર અઠ્યોતેર એસી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકત્રીસો બે હજાર છ એકત્રીસો ને છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન એકત્રીસ એકાવન એકત્રીસો એકાવન એકાવન રૂપિયા ને એકાવન એકાવન રૂપિયા ને બોલો તમારે ત્રણ વાર
બ
એકત્રીસો ને એકાવન રૂપિયા.
હજાર ને સાઠ રૂપિયા સાઠ ત્રણ હજાર સાઠ સાઠ રૂપિયા ને હા એકસઠ નેવું નેવું રૂપિયા નેવું એક એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું એકત્રીસો એકત્રીસો રૂપિયા એકત્રીસો બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર એકત્રીસો ને સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા ને અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ એકત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ને ત્રણ વાર સેલ.
નેવું બે થોડી
અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો એસી નેવું ઓગણીસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન છપ્પન સત્તર અઠાર સાઠ સિત્તેર એસી નેવું બે હજાર બે હજાર છ બે હજાર ને છ રૂપિયા સાત બે હજાર સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન બે હજાર ને ચોપન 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 રૂપિયા પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ બાવીસ સિત્તેર બોતેર પંચાવન સત્તર એસી બ્યાસી એકવીસો બે હજાર છ આઠ દસ બાર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ એકવીસો ને બત્રીસ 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 રૂપિયા ને તેત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ ત્રણ વાર સેલ.
ઓગણીસો છપ્પન સાત આઠ પંચાવન તેત્રીસ
એકવીસો ને અડતાલીસ.
ગણેશભાઈ નું પૂરું ને છવ્વીસો દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ નેવું સત્યાવીસો દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ આઠ ત્રીસ નેવું સત્યાવીસો ને નેવું રૂપિયા એકાણું સત્યાવીસો એકાણું સત્યાવીસો એકાણું એક બાણું પંચાણું અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો અઠ્યાવીસો બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સોળ સાઠ બાવીસ સિત્તેર સિત્તેર અઠ્યાવીસો ને સિત્તેર
છ હજાર એકાણું એક
અઠ્યાવીસો સિત્તેર સિત્તેર રૂપિયા ને એકોતેર બોતેર પંચાવન સત્તર એસી બ્યાસી પંચાવન નેવું બાણું ઓગણત્રીસો બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ ઓગણત્રીસો પાંત્રીસ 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 રૂપિયા ને છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન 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 રૂપિયા ને બોલો પંચાવન ચોપન સત્તર અઠાર સાઠ સિત્તેર બોતેર બોતેર
એકોતેર છત્રીસ પંચાવન હું તો લઈ લેજો તને લેવું.
બોતેર બોતેર રૂપિયા ને તોતેર ચુમ્મો પંચાવન સત્તર એસી બ્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા ને ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ ઓગણત્રીસ છ્યાસી બદલો છે કે
ચુમ્મોતેર લાસ્ટ બસ બા લખવું હોય તો લખી નાખો ભાઈ.
સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો ઉ તો ઊભું રાખ દેવું પછી.
હા,
સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સત્તરસો ને સાઠ રૂપિયા સત્તરસો સાઠ સત્તરસો સાઠ સિત્તેર એસી પંચ્યાસી અઢારસો દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ અઠ્યાવીસ ઓગણીસો દસ ઓગણીસો ને દસ રૂપિયા ઓગણીસો દસ ઓગણીસો દસ દસ રૂપિયા ને બોલવું કોઈને?
સત્તરસો સત્તર. લે લે સારું છે તો સારું છે.
હા અગિયાર પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એસી નેવું પંચાણું બે હજાર દસ પંદર વીસ પચીસ પાંત્રીસ પાંત્રીસ બે હજાર પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ને ત્રણ વાર
હે મન થાય કે લેતી
બે હજાર પાંત્રીસ
ભાઈ ગયું ઓલું સો વાળું સારું
અઠ્યાવીસો અઠ્યાવીસો એક દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી નેવું ઓગણત્રીસો દસ ઓગણત્રીસો ને દસ રૂપિયા ઓગણત્રીસો દસ
બોલો મીરાજી ઘણું આગું. મુકા
ગોવિંદભાઈ સારું છે.
ઓગણત્રીસો દસ દસ રૂપિયા ને બોલું ભાઈ કોઈને દસ દસ રૂપિયા ને ત્રણ વાર શ્રીનગર
ઓગણત્રીસો ને દસ
શું છે આ મુકેશભાઈ? પાંચસો એસી.
હાલ આવી જોડી માન
અત્યારે ત્યાર વાં જામેલ વેચ્યું મૂકી જ ગયો.
સત્યાવીસ ને ત્રેસઠ રૂપિયા સત્યાવીસો ત્રેસઠ
ત્રેસઠ આપણા સિત્તેર.
સિત્તેર બોતેર પંચાવન સત્તર એસી અઠ્યાવીસો બે અઠ્યાવીસો ને બે રૂપિયા અઠ્યાવીસો બે અઠ્યાવીસો ને બે રૂપિયા અઠ્યાવીસો બે બે રૂપિયા ને બોલું ભાઈ કોઈને અઠ્યાવીસો બે બે રૂપિયા ને ત્રણ ચાર દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઠાવીસ પચીસ પચીસ રૂપિયા અઠ્યાવીસ પચીસ અઠ્યાવીસ પચીસ પચીસ રૂપિયા ને બોલવો ત્રણ વાર અમૃત બદલો.
ત્રણ કરો.
અઠ્યાવીસો ને પચીસ.
પોલીસ ની ગાડી આવવાની હતી. હે આ જો મૂકો કાક કે હાલ હાલ
એ ભાઈ અહીંયા ધ્યાન રાખ.
હાલ આવી જોડી માન
પચીસો મૂકો.
પચીસો રૂપિયા પચીસો ત્રેસઠ ચોસઠ સાસઠ હજાર સિત્તેર એસી બ્યાસી પંચાણું નેવું બાણું છવ્વીસો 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 રૂપિયા છવ્વીસો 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 રૂપિયા ને છવ્વીસો બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન અઠાવન બાવીસ સિત્તેર એંસી બ્યાસી છવ્વીસો ને બ્યાસી છવ્વીસો બ્યાસી ત્રાસી ચોરાસી છ્યાસી નેવું
પચીસો ત્રેસઠ. એક કરો.
સત્યાવીસો સત્યાવીસો ત્રેસઠ
સત્યાવીસો બે હજાર છ ત્રેસઠ સત્યાવીસો ત્રેસઠ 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 રૂપિયાના ચોસઠ છસો અડસઠ સિત્તેર બોતેર પંચોતેર સત્યાવીસ પંચોતેર પંચોતેર રૂપિયાને બોલવો ત્રણ વાર
લોક કરી દો. કોને લોક કરશે?
એ બદલો કે અઠ્યાવીસો અઠ્યાવીસ ત્રેસઠ અઠ્યાવીસો ને ત્રેસઠ રૂપિયા ત્રેસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી ઓગણત્રીસો બે હજાર છ આઠ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ એંસી ઓગણત્રીસો ને એંસી એકાશી ઓગણત્રીસો એકાશી બ્યાસી પંચ્યાસી ત્રણ હજાર બે હજાર ત્રણ હજાર ને ચાર રૂપિયા ત્રણ હજાર ચાર છ આઠ દસ બાર પંદર બાવીસ સોળ છ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન સાઠ બાવીસ સિત્તેર એંસી બ્યાસી પંચાસી નવ્વાણું એકત્રીસો બે એકત્રીસો ને બે રૂપિયા એકત્રીસો બે બે રૂપિયા ને બોલો ત્રણ ચાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઠાવીસ બાવીસ ચોવીસ છ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન બાવીસ સિત્તેર એકત્રીસ સિત્તેર એકત્રીસો સિત્તેર સિત્તેર રૂપિયા ને ત્રણ વાર.
અઠ્યાવીસો. એ
એકત્રીસો ને સિત્તેર રૂપિયા.